પારડીના મોટા વાઘછીપામાં પોલીસના સ્વાંગમાં ટેમ્પો રોકી અંદરથી સામાન ચોરી કરનાર ચાર ઝડપાયા. પોલીસના સ્વાંગમાં પરવાસાનો હોમગાર્ડ હેતલ પટેલ સહિત સુકેશના બે અને પરવાસાનો એક મળી કુલ ચાર આરોપીઓની પોલીસે અટક કરી. પારડી તાલુકાના મોટા વાઘછીપા ગામે મળસ્કે રસ્તા ઉપરથી પસાર થતા ટેમ્પોને પોલીસના સ્વાંગમાં રોકી ગાડીના કાગળો બતાવવા કહી નજર ચૂકવી ટેમ્પોમાં ભરેલ 12 કાર્ટૂન, જેમાં ઇલેક્ટ્રિક મીટરનો સામાન ચોરી કરનાર ચાર ઈસમોને પારડી પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં એક આરોપી પોલીસના સ્વાંગમાં હોમગાર્ડ મુખ્ય આરોપી હેતલ બાબુભાઈ ધોડિયા પટેલ પરવાસાનાની અટક કરી તેમજ તેની સાથે આ ચોરીમાં સંડોવાયેલા અન્ય ત્રણ આરોપી પિયુષ સુભાષભાઈ ધોડિયા પટેલ પરવાસા, સુખેશના અન્ય બે આરોપીઓને મદદગારીમાં સાથે રાખી આ ચારેય આરોપીઓની પોલીસે અટક કરી છે. પારડીના મોટા વાઘછીપા ખાતે બનેલી આ ઘટનામાં ફરિયાદી અહમદ મોસન અલી અંસારી, ઉંમર વર્ષ 23, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે હાલોલ, વડોદરા, પોતાનો ટેમ્પો નંબર MH 01 EE 1585માં હાલોલ પંચમહાલ ખાતે આવેલ સ્નાઇડર ઇલેક્ટ્રિક ઇન્ફેક્ટર કંપનીમાંથી 12 કાર્ટૂન ભરીને રાત્રિના આશરે 9:30 વાગ્યાના સુમારે નાસિક સાપુતારા ખાતે આવેલ બીપીટીએલ ટ્રાન્સફોર્મર કંપનીમાં લઈ જવા માટે નીકળેલ હતો અને વાઘછીપા ત્રણ રસ્તા પાસે આવેલ તે વખતે એક ખાખી ડ્રેસ પહેરેલ ઈસમે ટેમ્પો ઊભો કરતા ફરિયાદીએ ટેમ્પો રોડની સાઈડમાં ઊભો રાખી જીઆરડી લખેલ જે ઈસમે ડ્રાઇવિંગ લાયસન્સ તથા ગાડીના અન્ય કાગળો માંગતા તેને ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ ગાડીને લગતા અન્ય કાગળો બતાવેલ નહીં. તે વખતે અન્ય ત્રણ ઈસમો આવેલ અને હેતલ એમ બૂમ મારી તેની પાસે આવેલ, જે પૈકી એક ઈસમ તથા હેતલ ફરિયાદી સાથે વાતો કરતા તે સમયે બીજા બે ઈસમો પાછળ ગયેલ, ટેમ્પામાંથી એક બોક્સ લઈને જતા રહેલ, જે ફરિયાદીએ ટેમ્પાના સાઇડ ગ્લાસમાંથી જોયેલ બાદ ટેમ્પો થોડો આગળ હંકારી દીધેલ અને ઊભો રાખી ચેક કરતા ટેમ્પામાં એક કાર્ટૂન ઓછું હોવાનું જણાઈ આવતા જે બાબતે મેનેજર માધવ કુલકર્ણીને ફોન કરી જાણ કરતા તેમણે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા સારું જણાવેલ, જેથી 100 નંબર ઉપર ફોન કરેલ, પારડી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ અને પોલીસના માણસોએ ફરિયાદ આપવા જણાવતા ટેમ્પામાંથી ચોરી થયેલ કાર્ટૂનની બિલ જોતા VX 311101 DC 1/2 NH electric meter નંગ બે હતા, જે એક નંગની કિંમત રૂપિયા 3771, જે બંને નંગ મળી કુલ કિંમત રૂપિયા 7542નો મુદ્દામાલ ચોરી થયાનું જણાઈ આવેલ હતું. જેથી હેતલભાઈ તથા અન્ય ત્રણ ઈસમોએ ટેમ્પો નંબર MH 01 EE 1585માંથી 12 કાર્ટૂનોમાંથી એક કાર્ટૂન, જેમાં VX 3111 0V DC 1/2 NH electric meter નંગ બે હતા, જે એક નંગની કિંમત રૂપિયા 3771નો મુદ્દામાલ એકબીજાની મદદગારી કરી ચોરી કરી ગયેલ હોય આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને આ ગુનામાં એક આરોપી પોલીસના સ્વાંગમાં હોમગાર્ડ મુખ્ય આરોપી હેતલ બાબુભાઈ ધોડિયા પટેલ પરવાસાનાની અટક કરી તેમજ તેની સાથે આ ચોરીમાં સંડોવાયેલા અન્ય ત્રણ આરોપી પિયુષ સુભાષભાઈ ધોડિયા પટેલ પરવાસા, સુકેશના બે આરોપીઓને મદદગારીમાં સાથે રાખી આ ચાર આરોપીઓની પોલીસે અટક કરી છે. ગુનાના કામે અટક કરી હાલે તો આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.